Nadiad અમદાવાદને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો. શેઢી નદીના પાણી હાઈવે ઉપર ફરી વળ્યા છે અને આસપાસના દસથી વધુ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. કમળા, અરેરા, ગોપાલપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું. મોકમપુરા, વરસોલા, નાની સિલોડ પણ સંપર્ક વિહોણું બન્યું છે. મોટી સિલોડ, ગોવિંદપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું અને હાલમાં અમદાવાદ નડિયાદને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી. નડિયાદથી મહેમદાવાદ થઈને અમદાવાદને જોડતો સ્ટેટ હાઈવે હાલમાં બંધ થઈ ગયો છે, કારણ કે રસ્તા ઉપર શેઢી નદીના પાણી ફરી વળ્યા છે. આસપાસના જે દસ ગામો આવેલા છે ત્યાં પણ હાલમાં પાણી ભરાઈ ગયા છે. આ ગામ પણ સંપર્ક વિહોણા બન્યા છે.
વાત કરું ખેડા જિલ્લાના નડિયાદથી મહેમદાવાદને જોડતા મુખ્ય રોડ સ્ટેટ હાઈવેની, તો હાલ નડિયાદથી મહેમદાવાદનો આ રોડ છે અને હાલ તે સંપર્ક વિહોણો બન્યો છે. મહેમદાવાદથી નડિયાદ અને નડિયાદથી મહેમદાવાદને જોડતો આ જે રોડ છે એની આસપાસ દસથી બાર જેટલા ગામડાઓ આવેલા છે. તે ગામડાઓનો અને મહેમદાવાદનો નડિયાદ સાથેનો સંપર્ક અત્યારે તૂટી ગયો છે, કારણ કે જે છાતીસમા પાણી ભરાયા છે તેને કારણે. આ રોડ પરથી પસાર થતી જે શેઢી નદી છે, શેઢી નદી ઓવરફ્લો થવાને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાત કરીએ. અત્યારે કેટલા ગામોને પરેશાની છે, ગામોની પરિસ્થિતિ અંદર કેવી છે, કેટલી જગ્યાએ પાણી ભરાયેલા છે,
અ, શેઢી નદીની આજુબાજુના જે દસ પંદર ગામ છે એ બધા સંપર્ક વિહોણા છે. દરેક ગામની અંદર પાણી અત્યારે છે જ. અને અ, સિલોડ, અરેરા છે, મોકમપુરા છે, મંજીપુરા છે,
કયા કયા ગામોમાં પાણી?
આ જે સ્ટેન્ડ છે મેન ગોવિંદપુરા બેઠ્યું છે.
આતનોલી છે. અ, આ ગોવિંદપુરા છે. અહીંથી આગળ કમળા કમળા ગામ છે. કમળા ગામની અંદર છે ને કમળા ગામની આ કમળા ગામની જ ચાલુ થઈ.
રાહ જોઈ રહ્યા છે લોકો કે ક્યારે આ વરસાદ બંધ થાય, પાણી ઓસરે અને ફરી એક વખત જનજીવન પૂર્વવત થાય. કરુણેશ પંચમેદી, Sandesh News, ખેડા.